હાલો, જય માતાજી મિત્રો, હું પ્રકાશ બારીયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. જો મિત્રો તમે એને આ વીડિયો બનાવવો હોય તો વીડિયો લાઈક કરો અને આ ખેતીની વાતો vlog ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પ્રેસ કરી વારો, અને એટલે માટે છે ને તમને સૌથી પહેલાં આ ચેનલના પરના વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જોઈ લો મિત્રો, આ તારીખ છે પંદર માર્ચ બે હજાર ને પચીસ અને હે ને મિત્રો હજી આપણે ચોથી વીણી હજી આપણે આવતીકાલે એટલે કે હેને આપણે કાલે સોળ તારીખે આપણે ચોથી વીણી પૂરું થાય. અત્યારે છે ને ઓલી બાજુ ખાલી કાલે બપોર થાય કે હવે પછી ત્રણ ચાર વાગ્યા, એટલે કાલે આપણે ચોથી વીણી પૂરી થઈ જાય. અને હજી આપણે વીણી પૂરી નથી કરી તો જોઈ લો તમને આપણી પાછળ દેખાય આ હે ને એટલો એટલો કપાસ હજી પાછો તૈડાઈ ગયો છે. એનું શું કારણ છે તે હે ને મિત્રો આપણે જોઈ લઈએ, ઓલી આપણે ભાગ્યું રાખીને આ તુર વેઠી અને હે ને ત્યાં કણે આપણે ઘઉં હતા ને ઘઉંમાં હાર્વેસ્ટર રાખ્યું, એટલા માટે હે ને આપણે અઠવાડિયું દસ દી એમનામ નીકળી ગયા. અને અઠવાડિયે દસ દીમાં તે તમે જોઈ શકો છો મિત્રો, જોઈ લ્યો પાછું એને એટલું એટલું તૈડાઈ ગયું છે. અને હજી આમાં તમને હું ઝીંડવા દેખાડું ને મિત્રો તો હજી તમે ચોંકી જાઓ, તો તમે જોઈ શકો છો. તો જોઈ લ્યો આપણે હે ને મિત્રો ચાલુમાં ને ચાલુમાં તે તમને દેખાડી દે. તો જોઈ લ્યો આ આપણે હે ને હજી ચોથી વીણી, આ હે ને આપણે ઓમ ગણીએ તો આપણે ચોથી વીણી પૂરી થઈ ગઈ ને પછી એટલી એટલી હે ને તૈડાઈ ગઈ છે. અને તમે હજી આમાં બધે હજી આ ઝીંડવા જોઈ શકો છો, જોઈ લ્યો દેખાય જો આ બધે ઝીંડવા છે. અને અને તમે આમાં આઘે તમે આ વીણી જોઈ શકો છો, આમાં કપાસમાં જોઈ લ્યો રેડી, એટલે એટલી વીણી અત્યારે તૈયાર છે. પાછી આપણે વીણી તૈયાર થઈ ગઈ એટલી રેડી. અને આમાં બધે તમે હજી ઝીંડવા જોઈ શકો છો. હજી હે ને મિત્રો હજી આપણે આમાં આવતીકાલે ડ્રીપ ચાલુ મૂકવાની છે. જોઈ લ્યો આમાં બધે તમે હજી આ બધે ઝીંડવા જોઈ શકો છો, જોઈ લ્યો આ બધે દેખાય, આ બધે ઝીંડવા છે. અત્યારે આપણે હે ને સાંજે આપણે વીડિયો બનાવી છે ને એટલે આખો દી આપણે તડકો પડે છે ને બહુ, તેના હિસાબે અત્યારે થોડોક કપાસ કપાસમાં લાઇટ થોડીક ડીમ દેખાય છે. રેડી જોઈ લ્યો, તમે જોઈ લીધું ને મિત્રો, હજી જોઈ લ્યો, હજી હું તમને હે ને અહીંયા કણે પણ દેખાડી દઉં, જોવો રેડી. જો અત્યારે હે ને આપણે સાંજે છ વાગે વીડિયો બનાવીને તો જોઈ લ્યો આજે વાદળા પણ થઈ ગયા છે. જોઈ લ્યો ફરતી કોઈ દેખાય તમને વાદળા. અને આ બાજુ જોઈ લ્યો છે આ ગિરનાર, આપણી વાડીએથી ગિરનાર આવો દેખાય છે. હા તો હાલો બસ મિત્રો તમને કપા દેખાડી દીધો ને, જોઈ લ્યો અત્યારે હે ને એટલી એટલી વીણી પાછી તૈયાર થઈ ગઈ છે. આ તો હાલો બસ મિત્રો આ વિડીયોમાં એટલું તે વીડિયો લાઈક કરો અને આ ખેતીની વાતો vlog ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં લગી બધાને જય માતાજી.